શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 17 ડિસેમ્બર 2025 બુધવારના દિવસે આવતું માગસર માસના વદ પક્ષની ત્રયોદશીની તિથિ Pradosh Vrat બુધવાર છે, એટલા માટે Budh Pradosh Vrat katha પૂજા મુહૂર્ત મહિમા ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન શંકર મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથો મંગલાય તનોહર. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh Vrat એટલે કે તેરસની તિથિ. આ વ્રતની તિથિ ભગવાન મહાદેવને સમર્પિત છે. આજે shiv પાર્વતીજીનું પૂજન કરીને ભક્તો ઉત્તમ ફળની પ્રાપ્તિ મેળવી શકે છે. સાધકની બધી મનોકામના પૂર્ણ થાય છે, સાથે જ ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. 2025ના વર્ષનું આ છેલ્લું પ્રદોષનું વ્રત છે, જે તારીખ 17 ડિસેમ્બર 2025ના દિવસે રહેવાનું છે. આજે પ્રદોષની પૂજાનું ખાસ મહત્વ છે. તે Pradosh અર્થાત સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય છે તેને પ્રદોષકાળ કહેવાય છે, જેમાં મહાદેવની પૂજા ઉપાસના થાય છે. તે મુહૂર્ત છે સાંજે 5:38થી લઈને લગભગ 8:15 સુધીનું. આ સમય દરમિયાન ભગવાન ભોળાનાથને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે, દીપદાન થાય છે. આ ઉપરાંત સવારે પણ મહાદેવના શિવલિંગની પૂજા થાય છે. Pradosh Vrat કરનારે સવારે જ Pradosh વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે. આ વ્રત 13 Pradosh કરી શકાય છે, 16 Pradosh કરી શકાય છે, અથવા તો આખું વર્ષ કે પછી આજીવન પણ કરી શકાય છે. જેવી જેની ભાવના, શ્રદ્ધા એ અનુસાર ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને ભક્તો વિવિધ અઠવાડિયામાં આવતા પ્રદોષની તિથિ પ્રમાણે જે વાર છે તે વ્રત કરે છે. ચાહે સોમ Pradosh હોય, ભૌમ Pradosh હોય કે બુધ Pradosh હોય, શનિ Pradosh હોય. પ્રદોષના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન મહાદેવનું પૂજન કરવું. શિવલિંગ ઉપર કાચું દૂધ છે, દહીં, ઘી, મધ, ગંગાજલ આદિથી અભિષેક થાય છે. ભગવાન મહાદેવને બિલ્વપત્ર અત્યંત પ્રિય છે. બિલ્વપત્ર ચડાવાય છે. ધતુરો, આંકનું પુષ્પ છે, સફેદ ચંદન છે તે અર્પિત કરાય છે. shiv પાર્વતીજીની પૂજા કરીને ખીરનો અને ગોળનો ભોગ લગાવાય છે. આ ઉપરાંત સિઝનના ફલ ફલાદી ભોગ પણ લગાવી શકાય છે.
રુદ્રાક્ષની માળાથી shiv મંત્ર જપી શકાય છે. કોઈ પણ shiv મંત્ર જે આપણને ઈષ્ટ હોય, મહામૃત્યુંજય મંત્ર પણ જપી શકાય છે. Pradosh વ્રતની કથાનું પાઠ થાય છે. અંતમાં આરતી થાય છે. પૂજા સંપન્ન થાય એટલે ભૂલ અપરાધ બદલ ક્ષમા પ્રાર્થના કરાય છે. મહાદેવને પ્રિય એવું આ પ્રદોષનું વ્રત છે. માટે ભોળાનાથ છે તે માત્ર એક લોટો જલથી પણ પ્રસન્ન થાય છે. જોકે ભક્તો ભાવથી પ્રેમથી ભગવાન મહાદેવની વિવિધ રીતે પૂજા કરે છે. સાત વાર પ્રમાણે જ્યારે પણ પ્રદોષનું વ્રત આવે, તિથિ આવે, તે વાર પ્રમાણે પણ પ્રદોષની તિથિનું મહત્ત્વ અલગ અલગ છે. જેમ કે સોમવારે પ્રદોષનું વ્રત આવે, જેને સોમ Pradosh કહેવાય છે, તે માનસિક શાંતિ પ્રદાન કરે છે. મંગળવારે આવતું પ્રદોષનું વ્રત ભૌમ Pradosh કહેવાય છે, જે સ્વાસ્થ્ય અને ઉર્જામાં વૃદ્ધિ કરે છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત બુદ્ધિ વિદ્યા પ્રદાન કરે છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત તે સમૃદ્ધિ પ્રદાન કરે છે. શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ લઈ આવે છે. અને શનિવારે આવતું પ્રદોષનું વ્રત તે શનિ દોષને તો દૂર કરે છે, સંતાન સુખ પણ પ્રાપ્ત કરાવે છે. ભગવાન મહાદેવને પ્રિય એવી આ પ્રદોષની તિથિનું વ્રત કરવાથી કુંડળીમાં રહેલ અશુભ ગ્રહનો પ્રભાવ પણ દૂર થાય છે. માનસિક શાંતિ, ઉર્જા, શક્તિ પ્રદાન થાય છે. ભગવાન મહાદેવને પ્રિય એવું આ પ્રદોષની તિથિના દિવસે ભગવાન shiv પરિવારનું પણ પૂજન થાય છે. કહેવાય છે કે પ્રદોષનું વ્રત કરવાથી ભગવાન મહાદેવ અત્યંત પ્રસન્ન થાય છે. લંકાપતિ રાવણે પ્રદોષનું વ્રત કરીને શક્તિ અર્જિત કરી હતી. ભગવાન વિષ્ણુએ Pradosh Vrat કરીને સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું. બાણાસુરે પ્રદોષનું વ્રત કરીને 1000 હાથ પ્રાપ્ત કર્યા હતા. ભગવાન મહાદેવ એટલા માટે જ ભોળાનાથ કહેવાય છે. ભગવાન મહાદેવની કૃપાથી જ નૃસિંહ ભગવાને પ્રદોષકાળમાં હિરણ્ય કશિપુને મોક્ષ પ્રાપ્ત કરાવ્યો હતો. આમ પ્રદોષના વ્રતનો ઘણો મહિમા છે. મિત્રો, હવે આપણે સાંભળીએ આ પ્રદોષના વ્રતની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. પ્રાચીન સમયની વાત છે. એક યુવાનના નવા નવા લગ્ન થયા હતા. તેની પત્નીને તેડવા માટે તે સાસરે ગયો અને કહ્યું કે હું મારી પત્નીને તેડવા આવ્યો છું. ત્યારે સાસરીવાળા કહે છે કે આજે બુધવાર છે, જમાઈરાજ, આજે બુધવારે દીકરીને સાસરે ન વળાવાય, અશુભ મનાય છે. પણ યુવાન ક્યાંથી માને?
તે તો પરાણે જ બુધવારે જ તેની પત્નીને લઈને આવ્યો. છેવટે હારેલા થાકેલા તેના સાસુ સસરાએ કચવાતા મને દીકરીને અને જમાઈને વિદાય આપી. પતિ પત્ની બળદગાડામાં પોતાના ગામ તરફ જતા હતા. ગામની બહાર વનવગડામાં પહોંચ્યા ત્યારે પત્નીને પાણીની તરસ લાગી. તેણે તેના પતિને કહ્યું, સ્વામી, મને ખૂબ જ તરસ લાગી છે, મને પાણીની વ્યવસ્થા કરી આપો ને. પતિ પત્નીની વાત સાંભળીને વૃક્ષ નીચે પત્નીને બેસાડીને લોટો લઈને દોરી લઈને પાણીની શોધમાં નીકળ્યો. થોડી વાર પછી જ્યારે તે પાણી લઈને પાછો આવ્યો તો જોયું તો તેની પત્ની કોઈ પરપુરુષ સાથે હસી હસીને વાતો કરી રહી હતી. આ દ્રશ્ય જોઈને તેનો ક્રોધ સાતમા આસમાને પહોંચી ગયો. તેની ચક્ષુઓમાંથી જાણે આગ વરસવા લાગી. તે પેલા પુરુષ સાથે ઝઘડો કરવા લાગ્યો, પણ આશ્ચર્યની કોઈ સીમા ન રહી. જ્યારે તેણે ધ્યાનથી તે પુરુષને જોયો તો તે તેનો હમશક્લ જ હતો. ઝઘડાને કંઈ તેડું ન હોય. ત્યાંથી પસાર થતા લોકોની ભીડ ધીમે ધીમે વધવા લાગી. થોડી વારમાં તો રાજાના સિપાઈ ત્યાં આવી ગયા અને સિપાઈઓએ આખી વાત જાણીને આશ્ચર્યચકિત થયા. બંનેનો દાવો હતો કે આ સ્ત્રીનો પતિ પોતે છે. હવે સિપાઈઓ કરે શું? તેણે પણ સ્ત્રીને પૂછ્યું, બોલ બહેન, બેમાંથી તારો પતિ કોણ છે? તે સ્ત્રી પણ કેવી રીતે કહે તે મૂંઝાણી. હજુ તો લગ્ન જ થયા હતા, ઝાઝી ઓળખાણ તો હતી નહીં. આવી રીતે જાહેરમાં પોતાની તથા પોતાની પત્નીની આવી બેઇજ્જતી જોઈને અસલ જે પુરુષ હતો તેના ચક્ષુમાં આંસુ આવી ગયા. તેને પોતાની ભૂલનો અહેસાસ થયો. મનોમન ભગવાન શિવજીને પ્રાર્થના કરવા લાગ્યો કે હે પ્રભુ, મારાથી ભૂલ થઈ. આજે બુધ પ્રદોષનું વ્રત હતું અને હું બુધવારના દિવસે જ મારી પત્નીને લઈને જતો હતો, જેને કારણે આ અસમંજસની સ્થિતિમાં હું મુકાઈ ગયો છું. હે પ્રભુ, મારી પ્રાર્થના સાંભળો અને પેલો જે મારો હમશક્લ પુરુષ છે તેનાથી મારી અને મારી પત્નીની રક્ષા કરો. પ્રભુએ પ્રાર્થના સાંભળી. પેલો પુરુષ અદૃશ્ય થઈ ગયો અને આ યુવાન પોતાની પત્નીને લઈને સકુશળ ઘેરે આવ્યો. ત્યાર પછી તેણે આજીવન બુદ્ધ પ્રદોષનું વ્રત કર્યું. હે ભગવાન ભોળાનાથ, તમારું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌ ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. બોલો ભગવાન શિવશંકર શક્તિપતિની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું પ્રદોષના વ્રતની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
કહેવાય છે કે આજે બિલ્વ પત્રથી અથવા તો શુદ્ધ જળથી પણ ભગવાન મહાદેવનો જો અભિષેક કરવામાં આવે તો જીવનમાં રહેલી આધિ, વ્યાધિ, ઉપાધિનું હરણ થાય છે. Pradosh અર્થાત ત્રણ દોષને હરનાર. જે ત્રણ દોષ છે આધિ, વ્યાધિ અને ઉપાધિ. ભગવાન મહાદેવ કે જે ત્રિનેત્રધારી છે, ત્રિશૂલ ધારણ કરનાર છે અને ગળામાં મુંડમાળા ધારણ કરેલા, સર્પોની માળા ધારણ કરેલા, મસ્તક ઉપર ચંદ્ર બિરાજમાન છે, તેવા ચંદ્રમૌલેશ્વરનું આજે પૂજન કરવાથી સર્વ દોષ શાંત થાય છે, જીવનમાં ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. એવા મહાદેવને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ. વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિમ વંદે સૂર્ય શશાંક વિહગનયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયમ ચ વરદમ વંદે શિવમ શંકરમ. બોલો ભગવાન મહાદેવની જય, Pradosh ના સ્વામીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.